જય મોગલ, જય મણિધર, જય વડવાળી. આજે ચોથું નવરતું, નવલા નોરતા. હજી ગામડામાં સંસ્કૃતિ જીવિત છે, ગામડામાં સંસ્કૃતિ હજી જીવિત છે. બાકી વિકૃતિ શહેરમાં આવી ગઈ છે, અમુક અમુક જગ્યાએ અમુક અમુક જગ્યાએ આવી ગઈ છે. કારણ સંસ્કાર ઘટાન ચોપડા વધાન જીવતરમાં તમે રેડ્યા ઝેર, માનવ મટીને દાનવથી આ કળજુગ, કળજુગ ને સતયુગ આપણામાં છે. કાલે એક કોક આવીને ટીવીમાં બલાડા મારતી હતી, ટીવીમાં બલાડા મારતી હતી એક બાઈ, પણ જો કે એના સંસ્કાર ન હોય તો જ બોલતી હોય. એ એમ કહેતી હતી અસ્મિતા ચેનલમાં તે રોનકભાઈની સામે, લ્યોનું મારું નામ નતું, હું એનું નામ લેતો હું, કે તમે પહેરવેશ સામું ટૂંકા લુગડા સામું ન જોવે, એના સામું જોવે, એના સામું જોવે એટલે આ દેશમાં ભ્રષ્ટાચાર કરી ગયો છે. એને કહે તારે સડી પહેર, તું તાર જે પહેરી તારા ઘરે પહેર, પણ જો કે ગરબી નથી હું એને કહેતો, એને ગાર્ડન કહેવામાં આવે છે. અને ગરબી હોય ને ત્યાં સેમ સેવકો હોય, આવા અડધા લુગડાવાળાને ગરવાય ન દે. જે અમે મોગલધામે નથી ગરવા દેતા. આ બાપુ ખુદ કે આ પંદર વર્ષથી બોલું છું, સમજી લેજો. અહીંયા સડા પહેરી હોય ને ચોખ્ખું કહી દે કે ભિખારી બહાર નીકળ, હું એને ભિખારી કહું છું. પાછા એમ કે ટૂંકા લુગડા ખરાબ ખરાબ નહીં, તમે બધાને ખરાબ કરી નાખ્યા. ઓલે વાહે ઓલે એના નામના ઓલે સુડેલના વાહા જેવા વાહા. અરે ભારતની દીકરીઓ છો તમે, પણ જો કે અહીંયા ગરબીમાં નથી જતી, તમે ગાર્ડનમાં જ આવશો. અને બીજું, કોઈ બી ગરબીનો કશો લાંછન લાગી રહ્યું છે, ગરબીની ખબર જ નથી આયોજકોને. છે અમુક સિટીની માલકો આયોજકો એ એમ કહે છે કે આ ગરબી છે અમારી, આ ચાચર ચોક છે અમારો, સમજી લેજો. અને એ કે આ ગાર્ડન છે તો જ આ સડિયું પહેરીને ઠેકડા મારતી હોય ને. બાપુનો વિરોધ સારો છે, કારણ કે આ બહારની વિકૃતિ તમે ખોઈ દીધી છે. અને કોઈક બાઈ હતી બલાડા મોટા મોટા મારતી હતી. અત્યારે એવું કાંઈ નહીં, અત્યારે ન હોય તો પણ તારા પરિવારમાં આવું બધા પહેરે છે. આ બીજા નહીં કે બાપુ કહે છે, જે બોલે ને એ સમજી લેવું એ જ આવા કરતી હોય. આ સંસ્કૃતિ છે નવદી, ભલે ને પછી તમને તમે સડા પહેરીને ફરો, અમને વાંધો નથી. જો કે અમે અહીંયા ગરવા નથી ત્યાં બહાર કાઢી છે, જાતિ નથી જોતા અમે, કોઈ પણ હોય, પણ ટૂંકું લુગડું પહેરીને કોઈ દી ગરબીમાં ઠેકડા ન મરાય. જરીક સમજો તમે, ભારતની દીકરીઓ છે, આ બીજી દીકરીઓ, હાલો દેખાડું ગરબી. કચ્છની માલકોર, પોરબંદર, કુતિયાણા, માણેકવાડા દીકરીઓ રમતી એમ થાય જાણી નવ લાખ લોબડિયાળી રમે છે. પરંપરા પહેરવેશ ભાતીગળ, કારણ કે તમારામાં સંસ્કાર નથી ને એટલે તમે સડિયું પહેરીને આ જગતને સુડેલના વાહા જેવા ઢીંઢા દેખાડો છો. તમને ફ્યુઝ ઉડી જાય ને મને કોઈના કાંઈની જરૂર લેવું નથી.
પણ સમજો, આ નવ દિવસ નવ દુર્ગાના છે, આખા પહેરો. અને એક બાઈ વળી બલાડા મારતી સુધરેલની દીકરી, એ કે અત્યારે એવું નથી, પણ તારામાં આવા સંસ્કાર છે. એને એટલું જ કહેવું જોઈએ કે ભાઈ તમે દીકરીઓ ઘરે ટૂંકા લુગડા પહેરો, પણ આ નવ દિવસ છે નવ દુર્ગાના, આખા પોશાક પહેરે. પછી એમ કે છે ઈ ટૂંકા લગડા સામું ન જોવે, એના સામું જોવે, એના સામું જોયું તે આ દેશમાં ભ્રષ્ટવડો કરી ગયો છે. સડિયું પહેરીને આયા પણ ઓલા ખિસકોલા હોય, વાહાની માલકો ઓલા કબૂતરા લગાડ્યા હોય. જરીક સમજો, આવી ન હોય બધે ગરબી. હાલો સિટીમાં દેખાડું, પરંપરા જે છે સિટીમાં ભાતીગળ સંસ્કૃતિ વાળી, એને ગરબી કહેવાય, એને ચોક કહેવાય, એને ચાતર કહેવાય. આવ્યું જે ઠેકડા મારે છે અડધા અડધા લુગડા પહેરીને, એને ગાર્ડન કહેવામાં આવે. પણ વાંક આયો-, આયોજકોનો છે. આયોજકો રૂપિયા લે, ભલે ને આપણે રૂપિયા દઈએ છે ને, એ આ રૂપિયા દિવાળી મૂકો, દેશને બગાડવાનું તમે કામ કરો છો. અરે આયોજકો છે ટૂંકું લુગડું નથી પહેરવા દેતા. તમે અહીંયા ગેટમાં ઉભો રહ્યા, ટૂંકું લુગડું વાળું આવે ને બહાર કાઢી મૂકો, ભાઈ હાલો આખા પહેરીને આવે, અને તારી પાસે ન હોય તો અમે તારા હાટે ભીખ માગીને તને આપી, આખા પહેર. તમને ખબર, તમને જોઈને બીજી દીકરીઓ આવા કરે છે. તમારામાં સંસ્કાર મા બાપે દીધા ને તો આવા ન પહેરાય. હા પહેરો, તમારા ઘરે પહેરો, તમ તારે સડા સડિયું કાંઈ વાંધો નહીં, પણ ગરબીમાં તમારી ઉપર કરોડો માણસની નજર મટાણી કે આ કેની દીકરી છે કેની નહીં, એમાં ખબર પડી જાય તરત. સે સિટીની માલકોર ગરબી ભાતીગળ પોશાક પહેરીને દીકરીઓ રમે છે. ગામડામાં હાલો જગદંબાયું રમે છે. પણ મૂળ તમે ઓલી બહારની દૂષણખોરી ખોઈ દીધી. અને ગરબી તો એ કોઈ તમે અહીંયા રમતી જ નથી, અહીંયા તમે ડાન્સ જ કરો છો, એક સમાજને બગાડવાનું કામ. કારણ કે એને ગાર્ડન કહેવાય, ગરબી નથી. ગરબી હોય ને અહીંયા નાચવાનું ન હોય. એક તો કોઈક સડી પહેરી નાચતી હતી, આપણે એમ કે આ માનસિક છે શું છે, સ્ટેજ માથે નાચતી હતી. આ બાપુનો આદેશ છે, આવાને હેઠા ઉતારી મૂકો. આ ભારતની સંસ્કૃતિને ધક્કો લગાડી રહ્યું છે. આ મૂળ આને કોઈ કહેવા વાળું નથી. પાછી એક વાળી વાર ડિબેટમાં મોટા મોટા બલાડા મારતી, ટૂંકા પહેરે. અરે ભાઈ ટૂંકા પહેરે ને બીજા પહેરતા થઈ જાય, તમારા ઘરે પહેરો. અને જે મા બાપના સંસ્કાર હોય ને આમાં ખબર પડી જાય. અહીંયા આઈપીએસ દીકરીઓ આવે છે, રમે છે ભાતીગળ પરંપરાના પહેરવેશ પહેરીને. જરીક સમજો, એક બાપુનો અવાજ છે. હવે કચ્છ કાઠિયાવાડની ગરબી ઈ તો જુઓ. મારે કીધું પૈણા નો પણ પાંચ જ બેઠા હોય ને. આ પરંપરા ભાતીગળ દીકરીઓ રમે છે, જાણી નવ લાખ લોબડિયાળું રમી રહી છે. જુઓ તમે પોરબંદર, કુતિયાણા જુઓ, એક પછી એક ગરબી, દ્વારકા, જુનાગઢ, માણાવદર, માણેકવાડા, એક પછી એક ગામડાની જોવો ગરબી ગુજરાતમાં. પણ આ ગાર્ડન છે, આને ગરબી ન કહેવાય. એટલે ગાર્ડનમાં સડા પહેરીને ઠેકે એનો વાંધો નહીં, પણ એમાં એમ ન કહી શકો આ ગરબી છે. એ ગાર્ડન હું કહું છું, ટૂંકા વસ્ત્ર પહેરીને નાચે એને, એને ગાર્ડન કયો, ગરબી નો કયો. પાપમાં બે બીજો વાંક આયોજકોનો છે કે આવા ટૂંકા વસ્ત્ર પહેરીને આવે તો એને બહાર કાઢો. એને જોઈને બીજી કોક આવે, ત્રીજી આવે. આ ભારતમાં તમે ભ્રષ્ટ વેડો ખોઈ દીધો છે.
કારણ કે ભારતમાં મમ્મી નથી, તમે મમ્મી ખોઈ દીધી, માં વહી ગઈ. એટલે આયોજકોનો વાંક છે, એમાં હું પણ તમારા ભેળો આવું છું, અમારી ફરજ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.